બરડા પંથકમાં પણ ભારે વરસાદને લઈને તારાજી સર્જાય છે. ખાસ કરીને મેઢા ક્રીક ડેમના દરવાજા નહીં ખોલવામાં આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો બેરણ ગામે પણ એક ચેક ડેમ ક્ષતિગ્રસ્ત બનતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. બરડા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી ભારે વરસાદ વરસી રહ્યો છે. આ વિસ્તારમાં મિયાણી ગામ નજીક આવેલા મેઢા ક્રીક ડેમમાં મેન્ટેનન્સના અભાવે દરવાજા નહીં ખુલતા ત્રણ હજાર વીઘા જેટલી જમીનમાં સાતથી આઠ ફૂટ જેટલા પાણી ભરાયા છે, જેને કારણે મગફળીના પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. આ અંગે ખેડૂતોએ સિંચાઈ વિભાગને અનેક વખત રજૂઆત કરી છે, એમ છતાં નિરાકરણ નહીં આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
અહીંયા નિંજોર કેનાલ છે, અત્યારે ગેટ ખોલવાના હોય તો ગેટ તો અમારે ખુલતા નથી, બરાબર? જઈ સાહેબ ફોન કરીએ સાહેબને કે કામ અમારે કરેલ છે ગેટમાં, પણ અત્યારે જે ગેટ હોય તે ખોલવાના આવે તે ગેટ તો ખુલતા જ નથી. અત્યારે ક્રેનથી અમે મગાવ્યું ખેડૂત આખે ઉઘરાણું કરીને, તો બી ગેટ ખુલતા નથી, બરાબર? અત્યારે પાંચસો સાતસો ખેડૂત છે નાખેમાં ખેતીમાં પાણી ભરેલ છે, તો પાણી અમારે નીકળવા નિંજોર કેનાલ એક જ છે, તો ગેટ તો ખુલતા નથી. ઇટાસીથી ગેટ બેહાડી દીધા, અત્યારે ગેટ ખુલતા નથી. એ સાહેબને ફોન કરેલો, સાહેબ કહે કે મેન્ટેનન્સ કરેલ છે, મેન્ટેનન્સ કરેલ, આમાં દેખાતું કંઈ નથી ભાઈ. અત્યારે જે છે એ નંબર નજર સામે છે, તમારે જોઈ લ્યો.
તો બીજી તરફ બેરણ ગામમાં આવેલા ચેકડેમની એક સાઇડ અતિભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થઈ ગઈ છે. આ ચેકડેમનો લાભ આસપાસના વિસ્તારની હજારો વીઘા જમીનમાં શિયાળુ અને ઉનાળુ પાક માટે પિયત મળે છે, પરંતુ હાલ આ ડેમ ક્ષતિગ્રસ્ત થઈ જતા જો ડેમ તૂટશે તો હજારો વીઘા જમીનનું ધોવાણ થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. જોકે સિંચાઈ વિભાગના કર્મચારીઓએ ગઈકાલે મુલાકાતે આવ્યા હતા, પરંતુ હાલ તેનું સમારકામ થઈ શકે તેવી સ્થિતિ ન હોવાથી મુશ્કેલી સર્જાય છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bhagvadar.